આજે રવિવારના દિવસ હતો એટલે વાડીએ ગયા હતા. તો વાડીએ જો લીલીછમ વાડી છે, ભગવાનની આવી વાડીઓ બધાને આપે. જમીન હોય તો જ મજા આવે છે ભાઈ. અને ઘાસ વાઢવા માટે ગાય અમારી એક છે, તો ઘાસ વાઢવા આવ્યા હતા. આજે બહુ વર્ષ પછી ઘાસ વાઢ્યું, 5 વર્ષ પછી મેં ઘાસ વાઢ્યું હશે. આ લીલું ઘાસ છે જે એક વખત વાયા પછી ઘણું બધું ઊંચું ઊંચું થાય છે અને ઘણા બધા વાડ આવે છે. આ તમે જુઓ ને મારો વીડિયો ગમે તો શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ પણ કરજો, ભૂલતા નહીં. પણ ગાય માતાની સેવા કરવાનો મોકો આજે રવિવારના દિવસે મને મળ્યો તો મેં એને ભરપૂર ફાયદો ઉઠાવ્યો છે, કારણ કે 5 વર્ષ પછી ઘાસ વાઢવાનો વારો આવ્યો છે. અત્યારે નોકરી મળી છે એટલે અમુક ટાઈમે રવિવારના દિવસે બહાર જવાનું થાય, પણ આજે મેં કહ્યું ચલો આજે હું વાડીએ જઈ આવું. એટલે સરસ મજાની આ વાયુ છે, તમને બતાવું છું. અને મારા ભત્રીજાને બોલાવીને કીધું કે તું ગાલી ચાલુ કરી દે. આ ગાલી છે અમારી, આમાં વજન ભરવાનું છે. એ જે બધું ઘાસ છે ને એ આમાં ભરવાનું છે. તમને બતાવું છું. એક્ટિવા ઉપર આ ટેકનિકથી બનાવેલું છે અને આ ઘાસ મેં વાઢી દીધું. હવે આ ગાય માટે ઘાસ લઈ જવાનું છે. વાસરડી પણ નાની છે અને ગાય દૂધ પણ આપે છે, તો ગાયનું દૂધ પણ મજા આવે છે પીવાની. અને ગાય પ્રાકૃતિક ખેતી માટે સરસ ઉત્તમ ઉદાહરણ સાબિત થઈ છે. રાજ્યપાલે કહ્યું હતું કે પ્રાકૃતિક ખેતી કરો તો ગાયનું જે ઝરણ છે, એનું સાણ છે, ખાતર છે, સરસ મજાનું ખેતીમાં ઉત્પાદન વધારે છે. હવે મેં ગાલી ભરી દીધી છે. 5 વર્ષ પછી મહેનત કરવાનો આ વારો આવ્યો છે અને સેવા કરવાના લીધે એ વારો આવ્યો છે. એવું નથી કે આપણે વાઢવી જ પડે, પણ આજે રવિવારનો દિવસ હતો, રજા હતી એટલે બહુ દિવસે વાઢી જાર. અને આકાશ તમે જુઓ ને સ્વચ્છ થઈ ગયું છે. તમને જો ઉપર બતાવું, સરસ મજાના વાદળા જે હતા એ જતા રહ્યા. હવે આકાશ સ્વચ્છ થઈ ગયું છે. આમ તો મેઘરાજા મહેરબાની કરે સારું. તમે સૂર્યનારાયણ દાદાના પણ દર્શન કરાવું. બે ઝાડની વચ્ચે જો છે સરસ મજાનો મેં સીન લીધો, કેવો મસ્ત ફોટો આવે છે. સૂર્યનારાયણ ભગવાનના દર્શન કરો. હવે જો આ મેં ઝાડ વાઢી દીધી છે અને ગાલીમાં ભરું છું. તમે જોઈ શકો છો. મારા વિડીયોને ફરી એકવાર કહું છું, શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. આ પલાવ મારી દીધો છે, આમાં એરંડી વાવવાની છે. અમારે થોડા લેટ પડી ગયા છે પણ એરંડી વાવવાની છે. સરસ મજાનો જો પલાવ મારેલી જમીન બતાવી તમને અને લીલીછમ વાડી બતાવી. આમાં એરંડી વાવવાની છે અમારે. આજે રવિવારનો દિવસ હતો એટલે મજા આવી ખેતરમાં. ભત્રીજા સાથે અમે ગયા હતા વાડીએ. જય માતાજી, જય માતાજી.